માફ કરજો, અને નહીં તો વડિયાના પાદરમાં આ ભૂમિ એની ધૂળ માથે ચડાવીને કહું છું, મને યાદ રાખજો કે આ જગતનો તાત ખેડૂતની આતરડી દુભાણીને કા તમે ખેડૂતોના બધાય દેવા માફ કરજો, અને કા તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, આવતા દિવસમાં બધોય કાદવ કીચડ સાફ કરજો, સાફ સાફ. કા ખેડૂતોના દેવા માફ કરજો, અને કા તમને કહું છું કે હવે બધોય કાદવ છે ને એ સાફ કરી નાખજો. છેલ્લી વાત, આ ગુજરાતનો ખેડૂત છે ને એ સ્વાભિમાની છે, પરસેવો પાડીને રોટલો ખાનારો છે, કોઈની ભીખનો મોહતાજ નથી. ભાઈ ગોપાલ, તમે ગઈકાલે મીડિયાની સામે કીધું કે આ દાદાની સરકાર હેક્ટરે 50,000 રૂપિયા એટલે વીઘે 8,000 રૂપિયા સહાય ચૂકવી દે, એટલે હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. હું તો કેદુનો કહું છું કે આપને બાપ બે એક માના સંતાન છે. ભાઈ ગોપાલ, વિસાવદરના ખેડૂતોએ ખંભે બેહીન હામા પાણીએ તને ચૂંટીને મોકલો તો આજ ખેડૂતના પરસેવાની કમાણી વીઘે 50,000 રૂપિયા પાણીમાં ધોવાઈને તું અમારો 8,000માં બારોબાર સોદો કરી નાખે એમ? હે? આખા ગુજરાતના ખેડૂતોનો વીઘે 8,000 રૂપિયામાં બારોબાર સોદો કરવાનું ષડયંત્ર રચાણું છે. ત્યારે વડિયાના પાદરમાં કહું છું કે ભાઈ ગોપાલ, ખબરદાર, તમારે વેચાવવું હોય તો વેચાવ. હે, તમારા પેકેજ ભલે નક્કી થઈ ગયા, અમારા પેકેજ અમારો ખેડૂત નક્કી કરશે. જગતનો તાત, હે, જમીન ઉપર સંઘર્ષ કરનારો માણા હારે બેહીને નક્કી કરશે. કરવું છે કે નહીં કે 8,000માં બારોબાર સોદો કરાવી નાખવો? વીઘે 8,000માં પેટ ભરાહે, વરહના બે છેડા ભેગા થાહે, મંડળીના દેવા ચૂકવા હે? નહીં ચૂકવાય બાપ. ભાઈ ગોપાલ, માફ કરજે. તે તો દાદાના ખોળે બારોબાર ઉઘાડા પગે મુજરો કરવાનું વચન આપી ગુજરાતના ખેડૂતોને 8,000માં ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું છે. પણ મારો વડિયાનો, કુકાવાવનો ખેડૂત, મારા amreli જિલ્લાનો ખેડૂત, મારો સૌરાષ્ટ્રનો ખેડૂત બાપ તારી ઝાડમાં નહીં આવે. તમે ભલે ભેગા મળી અને કુલડીમાં ગોળ બાંધવાનું ષડયંત્ર રચ્યું હોય, પણ એક ખેડૂતના દીકરા તરીકે વડિયાના પાદરથી વચન આપું છું કે આ લડાઈ રાજકીય લડાઈ નથી. તમે ખૂબ પ્રેમ હૂંફ આપીને મોટો કર્યો છે બાપ. સમયની સાથે વલણો બદલતા રે, વ્યવહાર નથી બદલવાનો. મારો ઋણ ચૂકવવાનો સમય છે અને ખેડૂતના દીકરાને એના અધિકારનું વળતર ન મળે, પાક વીમા યોજના પુનઃ ચાલુ ન થાય, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ ન થાય, ત્યાં સુધી આ ખેતી બચાવો સત્યાગ્રહ છે ને એ આજ વડિયાના પાદરથી શરૂ થયો છે. આવતીકાલે Amreli જિલ્લાના બધાય તાલુકા, બધાય ગામડે થઈ થઈ અને આખા ગુજરાતમાં જાહે, આખા ગુજરાત. લડવૈયા પ્રતાપભાઈ દુધાતે કીધું છે કે એ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે. આંદોલનની આગેવાની ભલે કોંગ્રેસે લીધી હોય, પણ આ મંચ ઉપર બેસનારો માણા ફટકા નાખીને નથી બેઠો બાપ. એણે તો જગતના તાતને જીવાડવાના સંકલ્પ માટે હલેસો માર્યો છે. આ મંચ બધાય માટે ખુલ્લો છે. જે લોકોને કમોસમી માવઠાથી નુકસાન થયું હોય એવા તમામ ખેડૂતો હે નાત જાત ભાત ભૂલી આપને ભાજપ ને કોંગ્રેસ આની દીવારોને તોડી ખેડૂત બનીને આ મંચ ઉપર આવશે ને તો નતમસ્તક એવા બધાયને આવકારવાની ખાતરી આપું છું. રાજકારણ હેઠે મૂકી આ મંચને પગે લાગીને ઉપર ચડ્યો છું બાપ. આ મંચનો વિશ્વાસ તૂટવા નહીં દઉં, આ મંચ ઉપર રાજકારણ કોઈને કરવા નહીં દઉં અને આ મંચ થી સામે બેહી અને ખેડૂતોના હિતને કોઈ નુકસાન કરતું હોય છે, હળી કરતું હોય છે તો એની ખેર નથી. કેટલા વીઘા જમીન છે, આ વર્ષે કેટલા વીઘામાં કપાસ વાવ્યો હતો, કેટલા વીઘામાં માંડવી વાવી હતી, કેટલા વીઘામાં સોયાબીન કે બીજું કાંઈ વાવ્યું હતું, શરૂઆતના તમારા તારણો મુજબ કેટલું ઉત્પાદન થવાની શક્યતા હતી, વીઘા દીઠ કેટલો, હૃદય ઉપર હાથ રાખીને સાચું લખજો હો બાપ, ખોટું નહીં લખતા. વીઘા દીઠ કેટલો ખર્ચો થયો એનો હિસાબ કરીને આપજો. સહી કરી અને કાં તો મામલતદાર ઓફિસે અરજી આપીને ઝેરોક્ષમાં સહી કરાવજો અને કાં તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો ગામે ગામ જવાબદારી નક્કી કરે, ભેગા કરી અને એ અરજીઓ કલેક્ટર ઓફિસમાં રવજીભાઈ ઓસીમાં નકલ સાથે જમા કરાવજો. બધાય લેખિતમાં માગણી કરી છે તો સરકારનું કાયદાકીય કામ આમળવામાં આપણને બળ પૂરું મળશે. નહીં તો કહે કે તમારા ખેતરમાં ક્યાં કઈ નુકસાન થયું હતું? તમે તમારા ખેતરમાં નુકસાન થયું હોય, ક્યાંય વિડીયો ઉતાર્યો હોય, ક્યાંય ફોટા પાડ્યા હોય તો એ ફોટા પણ અમારા વોટ્સએપમાં, પ્રતાપભાઈના વોટ્સએપમાં નાખજો. તમારું નામ ગામ એમાં લખજો. મારે આભાર માનવો છે મીડિયાના મિત્રોનો કે આવડી મોટી કઠણાઈ બાપ મારી ઉંમરના 50 વર્ષમાં છોડવે દાણાની અંદર કોટા ફૂટ્યા હોય ને એવું પેલું વરસ છે અને આ સત્યને ઉજાગર કરવાનું શ્રેય તમને બધાયને જાય છે. ખેડૂતના દીકરા તરીકે તમારો હૃદયથી આભાર માની અહીંયા આવેદનપત્ર છે. આવેદનપત્રમાં અહીંયા બેઠા છો ને બધાયને વિનંતી કરું કે સહી કરજો.
આ કાર્યક્રમ મારી વાત પૂરી.